ડોકથી લઈ કમર સુધીના આપણે આવી રીતે મણકા હોય, એમાં જે ચોથો અને પાંચમા મણકામાંથી જે નીકળતી નસ હોય ને એ સાયટિકાની નસ કહેવાય. બે બે મણકા વચ્ચે આ ગાદી છે, બાજુમાંથી નસ જતી હોય, એટલે ગાદી છે ને સેજ ખસી જાય અને નસને દબાણ કરે એટલે અહીંથી દુખાવો શરૂઆત થાય તમને.
હા, એવી જ રીતે છે આ
તો અહીં થાપાના ભાગમાં દુખે, અહીં આ ભાગમાં દુખાવો થાય અને ઘણી વખત અહીંયા હોત દુખાવો થતો.
હા, એ જ.
એટલે એક્ઝેક્ટ સાયટિકાનો દુખાવો છે. કેટલા સમય થયા છે તમારે?
છ મહિના તો બહુ જ દુખાવો થાય, એ જ રીતનો છે એમાં છે ને.
બરાબર. હા હા આ રીતે આપણે મણકા રહીએ ને, બે મણકા વચ્ચે ગાદીની જાડાઈ બાર એમએમથી લઈને બાવીસ એમએમ હોય.
હા, એ જ.
બે મણકા ભેગા થાય એટલે સેમી લિક્વિડ જેવું પ્રવાહી હોય, એ લિક્વિડ થોડુંક સાઈડમાં આવે અને નસને દબાણ કરે. જ્યારે તમે હાલવાળું કામ કરો, વધારે ઊભા રહ્યો, વધારે હાલો, ત્યારે પગમાં ઝણઝણાટી થતી હોય. વળી પાછા આરામ કરો એટલે પાછી રેડી થઈ જાય.
અહીંયા
કમરમાંથી ટૂંકમાં છેલ્લા મણકા જે આપણે દબાતા હોય ને, આમાં ખાલી ચડે, એલ ફાઈવ એસ વન.
એ તો બહુ અહીંથી આટલું તો બહુ જ દુખે છે આ સાઈડ.
હા, અને એલ ફોર ફાઈવમાં હોય તો આમાં ખાલી ચડતી હોય. એકદમ ઢીલું રાખજો, સાવ રિલેક્સ. હજી એકવાર ઢીલું રાખજો. વાહ, થઈ ગયું. લે, આવી કસરત એ ઉપર તમને શીખડાવી દઈશ હો. નીચે નમાવો. જો આટલે પહોંચે ને ત્યારે અહીંથી દુખવા માંડે છે. આ પગને વાળો, નમાવો. જો અહીં પૂરેપૂરું અડી જાય પણ એટલો બધો દુખાવો નથી થતો. પેલા હાવ ઊંધા હોઈ જાય. અહીંયા ક્યાં કીધું? અહીંયા આ એક પગને વાળો, ઓલી બાજુ આ પગને વાળો. હમ રાખી દો, ઢીલું રાખો. હા, થઈ ગયું. લ્યો, હાથ અહીંથી હમ ગોઠણ નીચે નમાવશી, ખંભાને પાછળ નમાવશી.
પાછું કામ કરવાનું કોઈ છે નહીં હો મારે.
બે હાથ કાંડેથી ચાલી રાખો. શ્વાસ લ્યો, છોડો. આ જ રીતે કાંડેથી ચાલી રાખો. ઉપલો પગ વાળો, નીચલો પગ સીધો રાખો. બસ, આ ગોઠણ આપણે નીચે નમાવશી, ખંભાને પાછળ નમાવશી હો. જે ખસી ગયેલી ગાદી છે એને મૂળ જગ્યાએ લેવાની છે. ઢીલું રાખો, કાંડે હાથ ચાલી રાખો બેન. થઈ ગયું. આવ્યો અવાજ? બે ખંભા નીચે રાખો, બસ, કમ્પ્લીટ.